હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું શિક્ષક સાથે રસોઈમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે ઝટપટ એવા ખીરની રેસીપી જોવાના છે, એ પણ સેવોવાળું kheer અને બહુ જ ટેસ્ટી બને છે. ખૂબ જ સરળ પદ્ધતિથી બનાવવાના છે અને આપ સૌને ખૂબ જ પસંદ આવશે. તો કોઈ પણ મહેમાન આવ્યું હોય, તમે ઝટપટ એને બનાવીને સર્વ કરી શકો છો અને કોઈ પણ સમયે તમે એને બનાવીને એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, મને તમારો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં કઢાઈ લઈ લીધેલી છે. તો જાડા તળિયાવાળી સ્ટીલની કે નોનસ્ટિક તમે કઢાઈ લઈ શકો છો અને એમાં આપણે દોઢથી બે ચમચી જેટલું દેશી ઘી એડ કરેલું છે. હવે આપણે એમાં ચારોળી એડ કરીશું. તો એને કેટલાક લોકો કલોંજી કહેતા હોય છે, કેટલાક લોકો ચારોળી કહેતા હોય છે. તો દૂધમાં નાખવા માટે આ રીતની મળતી હોય છે, કોઈ પણ સ્ટોર પર તમને ઇઝીલી મળી આવશે. તો એ મેં એડ કરેલી છે. હલકી સતરાઈ જાય એટલે આપણે એમાં આ રીતની સેવ એડ કરીશું. તો આ રીતની kheer બનાવવા માટેની સેવ મળતી હોય છે, તો એ સેવ મેં લગભગ અડધા કપ જેટલી એડ કરેલી છે. તો આજે આપણે એક લીટર દૂધ માટે kheer બનાવી રહેલા છે સેવોવાળું, તો એના માટે મેં અડધા કપ જેટલી સેવ લીધેલી છે. તો સેવનું પ્રમાણ તમે થોડુંક વધારે કે પછી થોડુંક ઓછું પણ લઈ શકો, જે રીતનું તમારા ઘરમાં ખવાતું હોય એ રીતે તમારે એડ કરવાનું. હવે આપણે એને હલકું સાંતળી લઈશું ઘીમાં અને એના ઉપર આ રીતનો ગોલ્ડન કલર આવી જશે એટલે આપણે એમાં દૂધ એડ કરીશું. તો મેં ફ્રીજમાં જ ગરમ કરીને ઠંડુ પાડીને દૂધ મૂકેલું અને એ દૂધ અહીં મેં એડ કરેલું છે. હવે આપણે મિક્સ કરતા જઈશું અને ફૂલ ફ્લેમ પર એક બોઇલ જેવું આવવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ kheer બહુ જ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે અને કોઈ પણ એક્સ્ટ્રા વસ્તુઓનો યુઝ આપણે નથી કરવાના. રૂટીનમાં જે વસ્તુ આપણા ઘરમાં અવેલેબલ હોય એનો જ ઉપયોગ કરીને આજે આપણે આ kheer બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, એમાં એક બોઇલ જેવું આવી જાય એટલે આપણે એમાં ખાંડ એડ કરીશું. તો એક લીટર દૂધ માટે અહીં હું અડધો કપ જેટલી ખાંડ એડ કરી રહેલી છું. તો તમે જે રીતનું ગળ્યું ખાતા હોય એ રીતે તમે ખાંડનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો, પણ એક લીટર દૂધ માટે અડધો કપ ખાંડ ઇનફ છે. હવે આપણે એમાં કાજુ બદામ અને પિસ્તાનો ભૂક્કો એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, કાયમ માટે હું ફ્રીજમાં કાજુ બદામ અને પિસ્તાનો આ રીતનો પાવડર કરીને રાખતી જ હોઉં છું. તો અડધી વાડકી જેટલી કાજુ બદામ અને વન ફોર્થ વાડકી જેટલા પિસ્તા લઈને મિક્સર જારમાં ઓન ઓફ ઓન ઓફ કરીને પીસી લેવાનું અને પછી એને ફ્રીજમાં રાખી લેવાનું એક એરટાઈટ ડબ્બામાં ભરીને.
તો જ્યારે પણ તમે kheer દૂધ વગેરે બનાવતા હોય તો ઝટપટ એમાં એડ કરી શકાય, બરાબર. હવે એમાં મેં બે ઇલાયચીના દાણા કાઢીને એડ કરેલું છે અને સરસ વાટ્યા પછી તો ઇલાયચીનું ફ્લેવર kheerમાં બહુ જ સરસ લાગતું હોય છે, તમે જરૂરથી એડ કરજો. અને kheerને થિકનેસ આપવા માટે આજે આપણે એમાં કસ્ટર્ડ પાવડર એડ કરવાના છે. તો જો આ રીતનો મેં એક ચમચી જેટલો રેગ્યુલર કસ્ટર્ડ પાવડર વેનીલા ફ્લેવરનો લીધેલો છે અને એમાં એક જ ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું અને સરસ રીતે એને ડિઝોલ્વ કરી લઈશું અને પછી ઉકળતા દૂધમાં એને હલાવતા જઈને આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કેસરનો ઉપયોગ નથી કરવાના, કારણ કે બધા જ લોકો કેસર ખરીદી નથી શકતા હોતા. કેસર પ્રમાણમાં થોડુંક મોંઘું પણ આવતું હોય છે. તો આ રીતે તમે કસ્ટર્ડ પાવડર એડ કરશો તો દૂધમાં એક પ્રકારની થિકનેસ આવશે, જાડું પણ બનશે અને ક્રીમી બનશે, ખાવામાં પણ અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગશે. અને કેસર નહીં નાખો તો પણ એનો કલર બહુ જ ફાઇન લાગશે. તો આ રીતે આપણે સતત હલાવતા જઈશું અને પાંચેક મિનિટ જેવું એને ઉકળવા દઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ થોડી મીડિયમ ટુ સ્લો કરી દઈશું. શરૂઆતમાં આપણે ફાસ્ટ રાખીશું તો ચાલશે, પરંતુ એમાં એક વખત આપણે કસ્ટર્ડ પાવડર એડ કરી દઈએ આ રીતે, તો પછી મીડિયમ ફ્લેમ કરી દેવાની અને બીજી પાંચ સાત મિનિટ થવા દીધું તો જુઓ કેટલું સરસ ઘટ એવું આપણું kheer ઝટપટ બનીને તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ આખી રેસીપી બનતા લગભગ બારથી તેર જ મિનિટનો સમય લાગેલો અને આ રીતનું બનીને તૈયાર થઈ ગયેલું. તો તમે પણ આ રીતે બનાવીને ટ્રાય કરજો. રેસીપી ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફ્રેન્ડ્સ, આ kheerને તમે ગરમ ગરમ પણ સર્વ કરી શકો અને ફ્રીઝમાં મૂકીને ઠંડી થયા પછી ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.